મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળશે કેબિનેટ બેઠક. બેઠકમાં નર્મદા ડેમની જળ સપાટીને લઈને કરાશે ચર્ચા. લગભગ એક મહિનો વહેલા નર્મદા ડેમ ભરાતા પરિસ્થિતિ પર થશે ચર્ચા. સરકારી શાળાઓમાં અનધિકૃત રીતે ગેરહાજર રહેતા શિક્ષકો પર સરકારની લાલ આંખ. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં મળનાર કેબિનેટ બેઠકમાં આ મુદ્દે કડક વલણના એંધાણ. તો બનાસકાંઠાના દાંતામાં વધુ એક શિક્ષક ફરાર. સ્વાતંત્ર્ય પર્વની રાજ્યકક્ષાની ઉજવણી નડિયાદ ખાતે. ખેડા જિલ્લામાં તૈયારીઓને અપાયો આખરી ઓપ. કેબિનેટ બેઠકમાં હર ઘર તિરંગા યાત્રા અને પંદર ઓગસ્ટની ઉજવણી ઉપર કરાશે સમીક્ષા. રાજ્યના સરકારી કર્મચારીઓ માટે સારા સમાચાર. વંદે ભારત ટ્રેનમાં મળશે એલટીસીનો લાભ. કર્મચારીઓ દ્વારા તેમને મળતી રજાઓના પ્રવાસમાં રાહતમાં વંદે ભારત ટ્રેનની મુશ્કેલીમાં સમાવેશ કરવા મુખ્યમંત્રીને કરાઈ હતી રજૂઆત. મહિલા ડોક્ટર સાથે દુષ્કર્મ અને હત્યા મામલે કોલકાતા હાઈકોર્ટમાં સુનાવણી. આ મામલે સીબીઆઈ તપાસને લઈ ડોક્ટરની હડતાલનો બીજો દિવસ. ગુજરાતમાં હડતાલને મિશ્ર પ્રતિસાદ. ભારે ઉત્સાહ સાથે દેશમાં હર ઘર તિરંગા યાત્રાનો પ્રારંભ. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે ભારત મંડપમથી બાઇક રેલીને કરાવ્યું પ્રસ્થાન. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદમાં તિરંગા યાત્રામાં લેશે ભાગ. બાંગ્લાદેશમાં વચગાળાની સરકાર બન્યા બાદ દેશમાં સ્થિતિ સામાન્ય કરવાના પ્રયાસો શરૂ. છેલ્લા પંદર દિવસથી હડતાળ પર ઉતરેલી પોલીસ ફરજ પર થઈ હાજર. તો શેખ હસીનાની સરકાર ઉથલાવવામાં અમેરિકાની સંડોવણીનો ઇનકાર કરતા સલાહકાર મોહમ્મદ યુનુસ. આણંદની હાડગુડ ગામની પ્રાથમિક શાળાનું ઉત્કૃષ્ટ પ્રદર્શન. અત્યાધુનિક લેબ, સીસીટીવી ફૂટેજ, ફાયર સેફટીથી સજ્જ પ્રાથમિક શાળામાં હાલ આઠસો નેવ્યાશી જેટલા બાળકો કરી રહ્યા છે અભ્યાસ. શાળાના પ્રિન્સિપાલ અને શિક્ષકોની મહેનતના કારણે છેલ્લા દસ વર્ષમાં ચારસો બાળકોએ મેળવ્યો પ્રવેશ.
વિદેશી ભંડોળની વેચવાલીના પગલે ભારતીય શેરબજારમાં ઘટાડો. સેન્સેક્સ બસો નેવ્યાશી પોઈન્ટ ઘટીને ઓગણએંશી હજાર ત્રણસો સાહીઠ પર, તો નિફ્ટી પંચ્યાસી પોઈન્ટ ઘટીને ચોવીસ હજાર બસો એકસઠ પર કરી રહ્યા છે કારોબાર. એફએમસીજી, IT, ફાર્મામાં તેજી તો સોના ચાંદીના ભાવમાં ઘટાડો.